Interlibrary loan, આંતર લાઇબ્રેરી ઋણ સેવા. અર્થ જોઈએ તો દરેક લાઇબ્રેરી પાસે બધા જ પુસ્તકો, જર્નલ્સ કે માહિતી સ્ત્રોતો હોવા શક્ય નથી. વપરાશકર્તાને જે દસ્તાવેજ જોઈએ તે તેની લાઇબ્રેરીમાં ઉપલબ્ધ ન હોય ત્યારે બીજી લાઇબ્રેરીમાંથી સમયસર ઉધાર લેવાની સેવાને ઇન્ટરલાઇબ્રેરી લોન કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં જોઈએ તો ઇન્ટરલાઇબ્રેરી લોન એટલે કે એક લાઇબ્રેરીમાંથી બીજી લાઇબ્રેરીને માહિતી સ્ત્રોત ઉધાર આપવાની અને લેવાની વ્યવસ્થા. વ્યાખ્યા તો એએલએ મતે Interlibrary loan is the process by which a library obtain material from another library on behalf of a user or supplies material to another library. એટલે કે એએલએના મંતવ્ય અનુસાર ઇન્ટરલાઇબ્રેરી લોન એટલે કે એવી પ્રોસેસ જેમાં લાઇબ્રેરી બીજી લાઇબ્રેરી પાસેથી મટીરિયલ લે છે તથા જ્યારે જરૂરિયાત હોય ત્યારે પૂરું પાડે છે. હેતુ જોઈએ તો વપરાશકર્તાની માહિતીની જરૂરિયાતોને પૂરી કરવાનો, રિસોર્સ શેરિંગ દ્વારા લાઇબ્રેરીની મર્યાદિત સંગ્રહની કમીઓ દૂર કરવી, ખર્ચાળ સામગ્રી સુધી પહોંચ ઉપલબ્ધ કરાવવી, લાઇબ્રેરીઓ વચ્ચે સહયોગ વધારવો, રિસર્ચ અને હાયર સ્ટડીઝને પ્રોત્સાહન આપવું. પ્રક્રિયા: રિક્વેસ્ટ એટલે કે વપરાશકર્તા લાઇબ્રેરીને દસ્તાવેજ માટે વિનંતી કરે છે. વેરિફિકેશન, જેમાં લાઇબ્રેરિયન ચેક કરે છે કે દસ્તાવેજ પોતાની લાઇબ્રેરીમાં છે કે નહીં. નેટવર્કિંગ એટલે કે લાઇબ્રેરી ઇન્ટર લાઇબ્રેરી નેટવર્ક દ્વારા શોધ કરે છે. લોન, સામગ્રી બીજી લાઇબ્રેરીમાંથી મોકલવામાં આવે છે. રિટર્ન અને નિર્ધારિત સમય પછી દસ્તાવેજ પાછું મોકલાય છે. ઇન્ટર લાઇબ્રેરી લોનના સાધનો જોઈએ તો યુનિયન કેટલોગ, જેમાં અનેક લાઇબ્રેરીના સંગ્રહની સંયુક્ત યાદી છે. ઉદાહરણ તરીકે ઇમ્પ્લિમેન્ટ યુનિયન કેટલોગ તથા ડેલનેટ કેટલોગ. કન્સોર્શિયા, જેમાં લાઇબ્રેરીનું સંગઠન જે રિસોર્સ શેરિંગ કરે છે. ઉદાહરણ તરીકે યુજીસી ઇન્ફોનેટ, ઇન્ડેસ્ટ, એઆઈસીટીઈ. નેટવર્કિંગ સિસ્ટમ એટલે કે ડેલનેટ અને ઇમ્પ્લિમેન્ટ તથા ઓસીએલસી. ફાયદા જોઈએ તો વપરાશકર્તાને જરૂરી દસ્તાવેજ મળી રહે છે, ખર્ચમાં બચત થાય છે, લાઇબ્રેરીઓ વચ્ચે સહકારમાં વધારો થાય છે, દુર્લભ અને કિંમતી દસ્તાવેજો સુધી પહોંચી શકાય છે, સંશોધન અને હાયર એજ્યુકેશન માટે આધારરૂપ છે. ગેરફાયદા તો સમય વધુ લાગે છે, પરિવહન ખર્ચો લાગે છે, દસ્તાવેજ ખોવાઈ જવાની કે નુકસાન થવાની શક્યતાઓ છે, ક્યારેક કોપીરાઇટની મર્યાદાઓનું ઉલ્લંઘન થાય છે, દરેક લાઇબ્રેરી ઇન્ટર લાઇબ્રેરી માટે તૈયાર ન પણ હોય. એલઆઈએસ ક્ષેત્રે ભૂમિકા તો લાઇબ્રેરીઓને રિસોર્સ શેરિંગ નેટવર્કમાં જોડે છે, વપરાશકર્તા કેન્દ્રિત સેવા પૂરી પાડે છે તથા એલઆઈએસ વ્યવસાયિકોને બિબ્લિયોગ્રાફી કંટ્રોલ, નેટવર્કિંગ તથા કોઓપરેશન શીખવે છે. નિષ્કર્ષ જોઈએ તો ઇન્ટર લાઇબ્રેરી લોન એ લાઇબ્રેરીઓ વચ્ચે સહકારનો પુલ છે. તે વપરાશકર્તાને જરૂરી માહિતી પૂરી પાડે છે અને રિસોર્સ શેરિંગના સિદ્ધાંત પર આધારિત છે.